રાધા શ્રી રાધા.
રાધા રાધા શ્રી રાધા, રાધા રાધા શ્રી રાધા.
રાધા રાધા શ્રી રાધા, રાધા રાધા શ્રી રાધા.
સૌ શ્રોતાઓનું સ્વાગત છે. આજે આપણે એક ખાસ વિષય પર ઊંડાણપૂર્વક વાત કરવાના છીએ.
નમસ્કાર.
શ્રી પ્રેમાનંદજી મહારાજના સત્સંગનો સાર સમજવાનો પ્રયત્ન કરીશું. આપણી આ ચર્ચાનો મુખ્ય આધાર છે gujaratitv.com પર ઉપલબ્ધ સામગ્રી.
હા, અને સાથે સેવક માધવ જસાપરા દ્વારા જે કન્ટેન્ટ પ્રસ્તુત થયું છે એ પણ.
બરાબર. જેમાં મહારાજજીએ, ખબર છે, ભક્તોના મનમાં જે સામાન્ય પ્રશ્નો ઉઠે ને એના બહુ સુંદર સમાધાન આપ્યા છે.
ખરેખર.
તો આપણો હેતુ એ છે કે આ જે જ્ઞાન છે એમાંથી આપણે સૌ, ખાસ કરીને આપણા ગુજરાતી પ્રેમી શ્રોતાઓ, કંઈક ઉપયોગી તારવી શકીએ પોતાના જીવન માટે.
બિલકુલ. કારણ કે મહારાજજીના ઉપદેશોની જે સુંદરતા છે ને, એ એમની સરળતામાં રહેલી છે.
સાચી વાત.
એ ગહન આધ્યાત્મિક વાતોને એટલી સહજ રીતે સમજાવે છે કે સીધી હૃદયમાં ઉતરી જાય. આજના જમાનામાં જ્યાં આટલી બધી દોડધામ છે, ત્યાં એમનું માર્ગદર્શન એકદમ સ્પષ્ટ દિશા આપે છે. શાંતિ ક્યાંથી મળે, આનંદ ક્યાંથી મળે એ બતાવે છે.
બરાબર કહ્યું. તો ચાલો પહેલો જ મુદ્દો લઈએ, જે લગભગ બધાને સ્પર્શતો હશે: જીવનની મુશ્કેલીઓ, નિરાશા, હતાશા.
હા, આ તો બહુ સામાન્ય પ્રશ્ન છે.
હા, અંકુરજીનો આ પ્રશ્ન હતો અને મહારાજજીનો જવાબ શું હતો? એકદમ સીધો, નામ જપ.
નામ જપ.
ખાસ કરીને રાધા રાધા નામનું જપ. એમણે બહુ ભારપૂર્વક કહ્યું કે ભગવાનના નામમાં અદ્ભુત શક્તિ છે અને એમના પર જો પૂરો ભરોસો રાખીએ ને, હા, અતૂટ ભરોસો, તો મોટી મુશ્કેલી પણ હળવી થઈ જાય.
અતૂટ ભરોસો.
એમણે તો રોજના 10,000 નામ જપનો આગ્રહ રાખ્યો છે, ભલે પછી કોઈ સોશિયલ મીડિયા પર સાંભળીને જ કેમ ના કરતા હોય.
અને આ વાત મહત્વની એટલા માટે છે કારણ કે મહારાજજી ખાલી શાસ્ત્રોની વાત નથી કરતા, એ પોતાના અનુભવનો નિચોડ રજૂ કરે છે.
બરાબર.
અને જુઓ, નામ જપનું એક મનોવૈજ્ઞાનિક પાસું પણ છે. આપણું મન જે આમ તેમ ભટકતું હોય ને, હા, એને એકત્રિત કરે છે, શાંત પાડે છે અને જ્યારે મન શાંત થાય એટલે પછી સમસ્યાને જોવાનો આપણો દૃષ્ટિકોણ બદલાય છે.
હા, વેરવિખેર.
સમાધાન કદાચ સ્પષ્ટ દેખાવા માંડે.
અને પેલી ભગવાન પર ભરોસાની વાત છે ને, એ તો શ્રદ્ધાનું વિજ્ઞાન છે. જ્યારે આપણને એમ લાગે કે કોઈ મોટી શક્તિ આપણી સાથે છે, એટલે હિંમત આપોઆપ વધી જાય.
પણ અહીંયા એક રસપ્રદ વાત આવે છે.
મહારાજજીએ એ પણ કહ્યું કે કળિયુગમાં લોકો ભૌતિક ઉપાયો પર જલ્દી વિશ્વાસ મૂકી દે.
હા, દોરા ધાગા અને એવું બધું.
હા, એ બધું. પણ ભગવાનનું નામ જે મફતમાં મળે છે, એની શક્તિ પર સહેલાઈથી ભરોસો નથી કરતા. આ કેમ થતું હશે?
મને લાગે છે કે આ માનવ સહેજ વૃત્તિ જેવું છે. આપણને ઘણીવાર એમ લાગે કે ભાઈ, સમસ્યા મોટી છે તો એનો ઉપાય પણ મોટો, જટિલ જ હોવો જોઈએ.
હા, કદાચ.
પણ ભક્તિ માર્ગનું હાર્દ તો શ્રદ્ધા છે. નામ જપ એ ખાલી શબ્દો બોલવા એવું નથી, એ તો ભગવાન સાથેનું સીધું કનેક્શન છે. એમની કૃપાને આમંત્રણ આપવા જેવું છે.
બરાબર.
મહારાજજીના શબ્દોમાં કહીએ તો એમણે કીધું છે કે ગમે તે ભાવથી લો, સારા ભાવથી, ખરાબ ભાવથી, આળસથી પણ નામ લો, તોય દસે દિશામાં મંગળ થાય છે. આ વિશ્વાસ કેળવવાની વાત છે.
એટલે પહેલો બોધપાઠ એ થયો કે જીવનની ગમે તેવી સમસ્યા હોય, પણ નામ જપ અને શ્રદ્ધાની શક્તિને ઓછી ના આંકવી.
બિલકુલ. એ સરળ ઉપાયની શક્તિ અદ્ભુત છે.
ખૂબ સરસ. અચ્છા, હવે બીજો એક મહત્વનો પ્રશ્ન. આ અનિલસિંહજીએ પૂછ્યો હતો કે શું ગૃહસ્થ જીવન જીવતા રહીને પણ સતત ભગવદાનંદની અનુભૂતિ થઈ શકે?
હા, આ પણ ઘણાના મનમાં હોય છે. ઘર પરિવારની જવાબદારીઓ વચ્ચે આ બધું શક્ય છે?
હા, પણ મહારાજજીનો જવાબ સાંભળવા જેવો હતો. એમણે કહ્યું કે ભાઈ, ગૃહસ્થ કે વિરક્ત એટલે કે સંન્યાસી, આ તો શરીરના ધર્મ છે, આત્માના નહીં.
ઓહ, આ બહુ મોટી વાત છે.
હા, આત્મા તો ભગવાનનો અંશ છે, મમવા અંશો. એટલે આપણે બધા મૂળભૂત રીતે તો ભગવત ધર્મવાળા જ છીએ.
એટલે જો આને આપણે ગીતાના કર્મયોગ સાથે જોડીએ તો એ જ વાત થઈ.
બરાબર.
કે પોતાના જે કર્મો છે એ ફળની આશા વગર ભગવાનને અર્પણ કરીને કરો તો એ કર્મ જ ભક્તિ બની જાય. ગૃહસ્થ ધર્મ એ બંધન નથી, એ તો સેવા અને કર્તવ્યનું મોટું ક્ષેત્ર છે.
મહારાજજીએ તો ગૃહસ્થ ધર્મનું ગૌરવ સમજાવ્યું. કહ્યું કે મોટાભાગના સંતો પણ ગૃહસ્થોને ત્યાં જ જન્મ લે છે. એમનું પાલનપોષણ પણ ગૃહસ્થ જ કરે છે.
સાચી વાત છે.
એટલે ગૃહસ્થ ધર્મ નિભાવતા નિભાવતા પ્રમાણિક કમાણી કરવી, પરિવારનું ધ્યાન રાખવું, અતિથિ સંત સેવા કરવી અને સાથે નામજપ ચાલુ રાખવો. બસ, ભગવત પ્રાપ્તિ સહજ છે.
તો પછી અડચણ ક્યાં આવે છે?
અડચણ આવે છે મમતા, મોહ અને અહંકારમાં. હું અને મારું, આ ભાવમાં. એમણે પેલું ઉદાહરણ આપ્યું હતું ને કે ભાવ બદલાય તો કર્મનું સ્વરૂપ બદલાઈ જાય. જો ભગવાનનો શૃંગાર દેખાડા માટે કરો તો એ માયા છે અને દુકાનમાં બેસીને ઈમાનદારીથી ભગવાનના આશ્રયે વેપાર કરો તો એ ભક્તિ છે. રાજા અમરીશજીનું ઉદાહરણ આપ્યું. ચક્રવર્તી સમ્રાટ હતા, પણ પરમ ભક્ત.
આ વાત ખરેખર જે લોકો ગૃહસ્થ જીવન જીવે છે એમના માટે ખૂબ જ પ્રેરણા આપે છે. સમાજનો આધાર જ ગૃહસ્થ છે.
અને પેલી સલાહ પણ મહત્વની છે.
કઈ?
કે બધું છોડીને વૃંદાવન ભાગવા કરતાં ઘરમાં રહીને પોતાની જવાબદારીઓ નિભાવતા ભજન કરવું એ વધુ સારું છે. વૈરાગ્ય તો મનમાં હોવો જોઈએ, વેશમાં નહીં. બરાબર. એટલે બીજો મુદ્દો એ થયો કે આપણી બહારની પરિસ્થિતિ ગમે તે હોય, આપણો અંદરનો ભાવ જ આપણી પ્રગતિ નક્કી કરે છે.
એકદમ સાચી વાત.
ચલો, હવે થોડા આગળ વધીએ. આજનો સમય, કળયુગ. વિપિન કુમારજીનો પ્રશ્ન હતો કે જ્યાં ચારે બાજુ અસત્ય, કપટ, સ્વાર્થ દેખાય છે, ત્યાં સત્ય અને સમભાવ કેવી રીતે ટકાવી રાખવા?
આ તો બહુ મોટો પડકાર છે આજના સમયમાં.
હા, અને મહારાજજીએ એ સ્વીકાર્યું પણ ખરું કે હા, કળયુગનો પ્રભાવ છે. સત્ય બોલનાર કે ધર્મના માર્ગે ચાલનારનો વિરોધ થાય, કદાચ મજાક પણ ઉડે, એવું બને.
એમણે તો પેલું કળયુગના વરદાનવાળી વાત પણ કહી હતી ને, કે બ્રહ્માજી પાસેથી વરદાન માંગ્યું હતું કે પાપાચાર એટલો વધશે કે લોકો સહેલાઈથી સ્વર્ગમાં ન જઈ શકે.
ઓહો.
આજના વાતાવરણમાં એ વાત ક્યાંક સાચી પડતી દેખાય છે.
પણ મહારાજજીનો સંદેશ નિરાશાનો નહોતો. એમની સલાહ એકદમ સ્પષ્ટ હતી, આપણે આ પ્રવાહમાં તણાઈ નથી જવાનું. ભલે ગમે એટલો વિરોધ થાય, આપણે સત્ય, ધર્મ, ઈમાનદારીના માર્ગ પર અડગ રહેવાનું છે. કેમ? કારણ કે અંતે તો પરમાત્મા સત્યનો જ સાથ આપે છે.
બરાબર.
એમણે યાદ અપાવ્યું કે આ મનુષ્ય જીવન મળ્યું છે પરોપકાર, સેવા, ભજન માટે, ખોટા કામોમાં વેડફી નાખવા માટે નહીં.
આ ખરેખર આજના સમય માટે બહુ જ જરૂરી માર્ગદર્શન છે. ધર્મના માર્ગે ચાલવામાં, સત્યને વળગી રહેવામાં તકલીફો આવે એ સ્વાભાવિક છે, ખાસ કરીને જ્યારે આસપાસનું વાતાવરણ સારું ના હોય.
હા.
પણ સાચી શાંતિ, ઈશ્વરની મદદ એ એમને જ મળે છે જે પોતાના મૂલ્યો જાળવી રાખે છે. આના માટે સભાન પ્રયત્ન જોઈએ, મક્કમ મન જોઈએ.
એટલે ત્રીજો મુખ્ય મુદ્દો એ કે બહારની પરિસ્થિતિ ગમે તેવી હોય, આપણી અંદરની નિષ્ઠા અને સત્ય માટેની પ્રતિબદ્ધતા જ આપણો સાચો સહારો છે.
બિલકુલ.
અચ્છા, મહારાજજીએ આ મુખ્ય પ્રશ્નો સિવાય પણ બીજા ઘણા નાના પણ મહત્વના મુદ્દાઓ પર પ્રકાશ પાડ્યો છે. એના પર પણ એક નજર કરીએ?
હા, જરૂર. એનાથી સમજ વધુ સ્પષ્ટ થશે.
જેમ કે એકમજીનો પ્રશ્ન હતો પ્રારબ્ધ વિશે, એટલે કે ભૂતકાળના કર્મોનું ફળ. શું એ ટાળી શકાય? મહારાજજીએ સ્પષ્ટ કહ્યું કે જે અશુદ્ધ પ્રારબ્ધ છે એ તો ભોગવવું જ પડે, એને ટાળી ના શકાય.
હા, અવશ્યમેવ ભોક્તવ્યમ કૃતમ કર્મ શુભાશુભમ.
બરાબર. એટલે સમજદારી એમ જ છે કે નવા ખરાબ કર્મો ન કરવા અને જે પાપ થઈ ગયા હોય એનું પ્રાયશ્ચિત કરીને એને પ્રારબ્ધ બને એ પહેલાં જ નબળા પાડવાનો પ્રયત્ન કરવો.
આ કર્મના સિદ્ધાંતની વાત છે. આ સમજવાથી સ્વીકાર ભાવ કેળવાય છે. આની સાથે પેલો પ્રશ્ન પણ જોડાયેલો છે, અખંડ પ્રતાપસિંહજીનો.
હા, કે વારંવાર દુઃખ આપનાર વ્યક્તિ સાથે શું કરવું?
હા, મહારાજજીએ કહ્યું કે એને આપણો પ્રારબ્ધ ભોગ સમજીને સહન કરવું, કારણ કે દુઃખ આપનાર પોતાનું નવું કર્મ બાંધી રહ્યો છે અને આપણો હિસાબ પૂરો થઈ રહ્યો છે. ધર્મ બધું જુએ છે.
અને જ્યારે સહન ન થાય ત્યારે?
ત્યારે પ્રભુને પ્રાર્થના કરવી. આમાં ક્ષમા અને સહનશીલતા કેળવવાની વાત છે.
પછી એક પ્રશ્ન હતો ડર વિશે, નીતિન કુમારજીએ પૂછ્યું કે સાધના કરીએ છીએ તો પણ ડર કેમ લાગે છે? મહારાજજીનો જવાબ હતો, કારણ કે ભગવાનની શક્તિ અને મહિમા પર પૂરો વિશ્વાસ નથી, એટલે આપણે ભગવાનને ઓળખતા જ નથી પૂરેપૂરા.
સાચી વાત.
એમણે પેલો દાવાનળવાળો પ્રસંગ યાદ કરાવ્યો. કૃષ્ણ ભગવાને જંગલની આગ પી લીધી હતી. કહ્યું કે નામ જપ અને દ્રઢ વિશ્વાસથી ભય દૂર થાય છે. ભગવાન તો અશક્યને પણ શક્ય કરી શકે છે.
અને આ વિશ્વાસ છે ને, એ કોઈ સ્વિચ નથી કે તરત ચાલુ થઈ જાય.
હા, એ તો છે.
એ ધીરે ધીરે કેળવાય. સતત નામ સ્મરણથી, સત્સંગથી, અનુભવોથી. જેમ જેમ ભગવાનની કૃપા અને શક્તિનો અનુભવ થતો જાય, તેમ તેમ ડર ઓગળીને શ્રદ્ધા બની જાય.
સંબંધો વિશે પણ એક સારો પ્રશ્ન હતો, તનિષ્કા સેઠીજીનો. પરિવારજનો સાથે કેવો લગાવ રાખવો, પ્રેમ અને મોહમાં શું ફેર?
આ બહુ અગત્યનો મુદ્દો છે.
હા, મહારાજજીએ બહુ સ્પષ્ટ કહ્યું, પ્રેમ કરો પણ ભગવત ભાવથી, એટલે કે અપેક્ષા વગર. મોહ દુઃખ આપે છે, કારણ કે તેમાં મારું છે, અપેક્ષાઓ છે. જ્યારે આપણે બધામાં ભાઈ, બહેન, મા બાપ, એ બધામાં ભગવાનનું સ્વરૂપ જોઈને નિસ્વાર્થ પ્રેમ કરીએ, ત્યારે પ્રેમ ભક્તિ બની જાય છે અને પછી એ દુઃખ નથી આપતો.
શુદ્ધ પ્રેમમાં સેવાનો ભાવ છે. આ સમજણ સંબંધોને બહુ સુંદર બનાવે.
અને ગુરુ વિશે, આંતરિક સ્થિતિ વિશે પણ વાત થઈ. અતીતજીએ લંડનથી પૂછ્યું હતું કે સંતો કેમ ક્યારેક ઉદાસીન કે નિરપેક્ષ જેવા લાગે છે?
હા, નિરપેક્ષતા.
મહારાજજીએ સમજાવ્યું કે નિરપેક્ષતા એટલે કે કોઈ અપેક્ષા ન રાખવી, એ તો સંતનું લક્ષણ છે, એમની સિદ્ધિ છે. તેઓ આત્મામાં સ્થિત હોય છે, એટલે બહારની દુનિયાની વસ્તુઓ કે વ્યક્તિઓ પાસે એમની કોઈ અપેક્ષા જ નથી હોતી.
બરાબર.
અને આલોક કુમારજીએ પૂછ્યું કે ગુરુ કોને પ્રેમ કરે છે? તો જવાબ મળ્યો, ગુરુ શિષ્યના આત્માને પ્રેમ કરે છે, શરીરને નહીં.
હા, પેલું કાચબાનું ઉદાહરણ આપ્યું હતું?
હા, કે કાચબો દૂર રહીને પણ દૃષ્ટિથી, ચિંતનથી ઈંડાનું સેવન કરે, એમ ગુરુ કૃપા વરસાવે છે. અને હા, પારસ છાવરાજીના પ્રશ્નોના જવાબમાં કહ્યું કે પોતાના આધ્યાત્મિક અનુભવો ગુપ્ત રાખવા, જાહેર ન કરવા.
કેમ?
નહીતર અહંકાર વધે અથવા એની અસર ઓછી થઈ જાય.
આ બધી વાતો એ જ બતાવે છે કે આધ્યાત્મિક માર્ગ એ અંદરની યાત્રા છે. ગુરુ શિષ્યનો સંબંધ પણ મૂળભૂત રીતે આત્મિક છે. સંતોના બહારના વર્તનને એમના અંદરના સ્તર પરથી સમજવું જોઈએ, દુનિયાવી દ્રષ્ટિથી નહીં.
નિરપેક્ષતા એ ખાલીપો નથી, પણ પૂર્ણતાની નિશાની છે.
અને અંતે સાધનાની સ્થિરતા અને એના અંતિમ લક્ષ્ય વિશે ડોક્ટર ટોની ગુપ્તાજીએ પૂછ્યું કે ભજનમાં મન ક્યારેક લાગે, ક્યારેક ના લાગે, સ્થિરતા કેમ નથી આવતી?
આ પણ બહુ લોકોનો અનુભવ હોય છે.
હા.
મહારાજજીએ ત્રણ વસ્તુ સુધારવા કહ્યું: ભોજન, સંગ અને ઇન્દ્રિય સંયમ.
એટલે કે આહાર, વિહાર અને વિચાર.
બરાબર.
ભોજન સાત્વિક, ઓછું નીરસ, સંગ એટલે સારા લોકોનો સાથ, અને ઇન્દ્રિય સંયમ એટલે વ્યર્થ જોવાનું, સાંભળવાનું, બોલવાનું ટાળવું.
સીધી વાત છે, જેવું ઇનપુટ તેવું આઉટપુટ. સાત્વિક જીવનશૈલી મનને શાંત અને એકાગ્ર બનાવે, જે ભજનમાં સ્થિરતા માટે જરૂરી છે.
અને સૌથી ગહન પ્રશ્નોમાંથી એક, મોક્ષ શું છે? ડોક્ટર આદિત્ય શુક્લાજીનો પ્રશ્ન. એને જવાબમાં તો મહારાજજીએ જાણે વેદાંતનો સાર કહી દીધો.
શું કહ્યું એમણે?
એમણે કહ્યું કે આત્મા તો નિત્ય મુક્ત જ છે, એ ક્યારેય બંધાતો જ નથી. બંધન તો આ દેહ અને ઇન્દ્રિયો સાથે જે હુંપણાનો ખોટો ભ્રમ જોડાઈ ગયો છે ને, એનું છે. એમણે તુલસીદાસજીની પંક્તિ કહી, જડ ચેતને ગ્રંથિ પરી ગઈ, જદ્યપી મૃષા છૂટત કઠિન. એટલે કે જડ શરીર અને ચેતન આત્માની ગાંઠ પડી ગઈ છે, જે ખોટી છે પણ છૂટવી મુશ્કેલ છે. ગુરુકૃપા અને સાધનાથી આ ભ્રમ દૂર થાય, એ જ મોક્ષ છે. જે જીવનમાં જ આ ભ્રમથી મુક્ત થઈ જાય એ સુખ દુઃખમાં સમાન રહે છે.
આ ખરેખર આધ્યાત્મિક ચિંતનની પરાકાષ્ઠા છે. મુક્તિ એટલે કંઈક નવું મેળવવાનું નથી, પણ આપણું જે સાચું સ્વરૂપ છે એને ઓળખવાનું છે. બંધન એ ફક્ત અજ્ઞાન છે, ભ્રમ છે.
બરાબર.
સાધના એ અજ્ઞાનના પડળને હટાવવાની પ્રક્રિયા છે. જ્યારે વ્યક્તિ પોતાના શરીર અને મનથી પર એવા સાક્ષી સ્વરૂપને અનુભવે છે, ત્યારે એ સહેજ રીતે જ મુક્ત છે.
તો આ બધી જે વાતો થઈ એના પરથી આપણે શું તારવી શકીએ? મહારાજજીનો ઉપદેશોનો સારાંશ શું?
મને લાગે છે કે મુખ્ય વાત એ છે કે જીવનની પરિસ્થિતિ ગમે તેવી હોય, સુખ હોય કે દુઃખ, ઘરમાં હોઈએ કે બહાર, જો આપણે નામ જપમાં શ્રદ્ધા રાખીએ, ભગવાન પર ભરોસો રાખીએ, આપણા કર્તવ્યો નિષ્ઠાથી કરીએ, સત્યને વળગી રહીએ, નિસ્વાર્થ પ્રેમ રાખીએ અને પોતાના સ્વરૂપને ઓળખવાનો પ્રયત્ન કરીએ, તો શાંતિ અને આનંદ દૂર નથી.
આ જ ભગવત પ્રાપ્તિનો રાજમાર્ગ છે. આ આપણા સૌ માટે શું અર્થ રાખે છે?
અહીંયા એક મહત્વનો પ્રશ્ન આપણે આપણી જાતને પૂછવાનો છે. શું આપણે આ બધી વાતો ખાલી સાંભળીને છોડી દઈએ છીએ કે પછી ખરેખર એને જીવનમાં ઉતારવાનો પ્રયત્ન કરીએ છીએ? શું આપણે રોજ થોડું આત્મનિરીક્ષણ કરીએ છીએ કે આપણા વિચારો, આપણા કર્મો, આપણો વિશ્વાસ એ આ સિદ્ધાંતો સાથે કેટલા મેળ ખાય છે? કારણ કે જ્ઞાન ત્યારે જ સાચું કહેવાય જ્યારે તે આચરણમાં આવે.
ખૂબ જ વિચારવા જેવી વાત કહી. આજની આ ચર્ચામાં આપણે શ્રી પ્રેમાનંદજી મહારાજના અમૂલ્ય વચનોમાંથી, જે આપણને gujaratitv.com અને સેવક માધવ જસાપરાના માધ્યમથી મળ્યા, એમાંથી કેટલાક મુખ્ય મુદ્દા સમજવાનો પ્રયત્ન કર્યો. આશા રાખીએ કે આ વિચારો સૌ શ્રોતાઓને પોતાના જીવનમાં કંઈક સકારાત્મક પરિવર્તન લાવવા માટે પ્રેરણા આપશે. અને જતા પહેલા એક છેલ્લો વિચાર. મહારાજજીએ કહ્યું તેમ આત્મા હંમેશા મુક્ત છે, બંધન તો ખાલી ભ્રમ છે.
આ સત્યને જાણીને આપણે આપણા રોજિંદા જીવનમાં એવું તે શું કરી શકીએ જેથી આ ભ્રમની પકડ ઢીલી પડે અને આપણે એ સહજ મુક્તિનો અનુભવ કરી શકીએ? શું આપણી દિનચર્યા આ પરમ સત્યને પ્રતિબિંબિત કરે છે? આ વિચારવા જેવું છે.
સંતોના વચનો તો દીવાદાંડી જેવા છે. જો શ્રદ્ધા રાખીને એમના પ્રકાશમાં ચાલીએ તો રસ્તો ચોક્કસ મળે છે. જરૂર છે ફક્ત દૃઢ નિશ્ચય અને સતત પ્રયત્નની.
અને હા, gujaratitv.com અને સેવક માધવ જસાપરા તરફથી જે માહિતી મળી છે તે મુજબ શ્રી પ્રેમાનંદજી મહારાજના સત્સંગ અને ઉપદેશો નિયમિત રીતે ઓનલાઈન માધ્યમો પર ઉપલબ્ધ કરાવવામાં આવી રહ્યા છે.
હા, જેથી વધુને વધુ લોકો તેનો લાભ લઈ શકે.
આપ સૌ gujaratitv.comની મુલાકાત લઈને વધુ માહિતી મેળવી શકો છો. અને છેલ્લે, જો આપને આ વાર્તાલાપ ગમ્યો હોય, ઉપયોગી લાગ્યો હોય, તો આપના વિચારો, અભિપ્રાય નીચે કોમેન્ટ બોક્સમાં જરૂર લખશો. અમને જાણવાની ઉત્સુકતા રહેશે.
જરૂર.
અને હા, gujaratitv.comને લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આપનો ખૂબ ખૂબ આભાર.
આભાર. રાધે રાધે.
રાધે રાધે.